નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે, એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. રાપર બારસો એકાવનથી બારસો એકાવન, ભચાઉ એક હજાર બેથી તેરસો પંચોતેર, મોડાસા એક હજારથી બે હજાર એકતાલીસ, રાજકોટ એક હજારથી ચૌદસો સાહીઠ, ધાંગધ્રા અગિયારસો છત્રીસથી ચૌદસો, વિરમગામ બારસો અઢારથી તેરસો છપ્પન, ડીસા એક હજાર પાંસઠથી તેરસો પાંચ, વાંકાનેર સાતસો પચાસથી તેરસો બાવીસ, મહેસાણા એક હજાર નેવુંથી તેરસો પિસ્તાલીસ, હળવદ એક હજાર પચાસથી પંદરસો, બહુચરાજી બારસોથી બારસો એંસી, માંડલ એક હજાર એકથી બારસો એકાણું, થરાદ એક હજાર પચાસથી ચૌદસો સિત્તેર, ધાનેરા એક હજાર એકથી તેરસો વીસ, બોટાદ એક હજારથી તેરસો એંસી, સિદ્ધપુર બારસો ચાલીસથી ચૌદસો બ્યાસી, થરા એક હજારથી પંદરસો સાહીઠ, શિહોરી ચૌદસોથી ચૌદસો પાંસઠ, દિયોદર એક હજાર પચાસથી બારસો પંચોતેર, વિજાપુર બારસો એકાવનથી તેરસો સિત્તેર, તલોદ એક હજારથી બત્રીસો એકોતેર, વિસનગર આઠસોથી ચાર હજાર ત્રણસો એંસી, પાટણ અગિયારસોથી ચોવીસો, પાથાવાડા નવસો એકાવનથી પંદરસો ચાર, હારીજ અગિયારસોથી તેરસો પંચોતેર, લાખાણી એક હજારથી પંદરસો પંચાવન, અંજાર આઠસો આડત્રીસથી તેરસો, ભાભર અગિયારસો છવ્વીસથી ચૌદસો, ઊંઝા આઠસોથી પાંચ હજાર આઠસો.